અરે મારા દીકુડા, તને મારે શું કેવું? આમ જો, મને તો છે ને તારી વગર ઘડીએ હાલતું નથી. તને હું એટલો પ્રેમ કરું છું ને કે તારી માટે મારી આખી જિંદગી કુરબાન છે. અને તું તો પાછો મને પ્રેમ કરીશ ને તો ભલે, અને હું તને ભૂલું? અરે રે, તને હું કોઈ દી ન ભૂલું. આમ જો, તું કે ને તો મારો જીવ આપી દઉં અત્યારે ને અત્યારે. સાચું, બસ હું તને બહુ જ પ્રેમ કરું છું. આખી દુનિયા મૂકી શકું, તને ન મૂકી શકું હો. હારું, પાછું છે ને તું મને ન ભૂલતો, તને કહી દઉં છું.
દાઢી કરવામાં તો જાણે માથે બેહીન કરવું એમ કરે, આયા ખંભે બેજા મારો બેટો.
પલાળવી પડે. હું સરપંચ, તમારી દાઢી એવી બોર્ડ હે ને, મારી દીકરી પલળતી જ ન. શું કરવું મારે હવે આમાં?
એટલે પણ બવાળા નો ખેસાય. એ એક તો 8-10 દી દાઢી કરવી હોય એમાંય તું કેટલો હેરાન કરે મને.
આ લે લે, હંસો તું માલ કાંઈ લાયો ને.
જો જો, એ તું મને દાઢી કરીશ કે હવે વગજા કરીશ? આ તારું ડોહું પલાળેલું હુકવી નાખીશ.
એ વાર લાગે.
આમ જો, આમ જો, કેમ કરે.
જો
ઓય બાપા રે,
એ હલીલ નો કરતા હો.
એ કાયમ તું લગાડ્યા વગર તો દાઢી મારી કોઈ દી કરી જ નથી.
એ સરપંચ, એ તમારા ઘરના કામ બધા મારે કરવાના, તમને દાઢી માર કરી દેવાની? આવું કોઈ દી હોય છે? ભાડ્યું છે?
એ આ તેન તે હરાળો કર્યો હે, નક તો હું હજામ પાસે વયો જતો તો દાઢી કરવા, પણ તું કે મને 5 રૂપિયા દો તો હું કરી દઈશ. આ તને 5 રૂપિયા દઈને કેટલો હું દુખી થાવ.
દાઢી કેવી કઈ ખબર ન પડતી.
અલ્યા પણ થૂક ન હોય, થૂક ન હોય, પાણી નાખ.
એ જો ઘડીક
અરે અરે, એ આ તું દાઢી કરેશ કે આમાં ડિઝાઇન પડે ઈ મને નથી ખબર પડતી.
આ પતરું એવું બૂંધું થઈ ગયું. હવે શું કરવું? જેવી તેવી આજ તો ગહી નાખી દાઢી.
અરે અરે, એ તું આ દાઢી કર, મને આ દાઢી કરવામાં તું આખો દી કરીશ.
અલી કિરુડી, એ તું ઓલી સુમલીના ઘર બાજુ જાને તો થોડોક ઠપકો દેતી જાજે. ઓલી છોડીને બસારીને કેટલી હેરાન કરે હે.
એ હાચી વાત રેખલી તારી. આમ જો નવી માં છે ને તે કામ એટલું કરાવે અને કંદડે એટલી.
એ નવી માં તો આખા મલકમાં હોય, પણ આના જેટલી કોઈ ભૂંડી નથી. એ હું એકદમ જઈને તે મને તો આવડી આવડી ગાયરું દીધી, તે દુનું કહેવાનું જ બંધ કરી દીધું.
એ એનો જીબડો કેવડો હે, આખા ગામને આટો ફરીને પાછો આવે ને એવડો છે. તું ગમે એવું કહેવા જા ને તો નાક શરમ વગરની છે, કોઈનું વેણ જ ન પડવા દે.
અરે અરે, આ કેટલો બધો કચરો છે. આ સોડી ઠામડા ઉટકી લે નતા બજાર વારવાનું કહું ક્યારે લફડ ફફડ કરતી ખોસરા ઉટકી લીશે.
એ બા, એ હું હંગવા જાઉં છું.
એ લ્યો કરો વાત કે હંગવા જાવ છું. એ હંગવા નથી જાવું અને આ બજાર બોરવાનું કન્યા અત્યારમાં.
એ બા, એ ઘરમાં મેં બધુંય કામ કરી નાખ્યું, શાક રોટલા ને બધું, અને ભૈલાને હું રહી દીધો. હવે તો હંગવા જવા દ્યો.
એ કામ ખોટી, તારે હંગવા શું જાવું હશે? તારે એમ કરીને રમવા જાવું છે નહીં, તને રમવા ન જવા દે એટલે હંગવા જાવું છે. ગમે ઈ બાના કરતી હોય કામ ખોટી, કામ કર જા સાની માની.
એ બા, કે હંગવા તો જવા દ્યો.
એ ઝા ગુડા અને હાંભર મારી વાત, સાય આઘા પાછી જઈને તો ટાટિયા ભાંગી નાખી, સમજી?
એ હો.
ગાયો ઘા પાછી ગુડાજી અને હંગવા જાવું છે. ન કોઈ તે મોટી, મને તો કેવું હારું ભટકાણું છે, કાંઈ ખબર જ નથી પડતી.
અલી એ મુય સુમલી, એ છોડીને આટલું બધું ન કંદડાય મુય.
અરરરરરરર, નો જોઈતી મોટી પંચાયત કરવા વાળી આવી ગયું પંચાયત કરવા. એ તમને શું બળતરા થાય છે?
હું કહેતી હતી ને રેખલી, એ આનો જીબડો એટલો હે કોઈને બોલવા જ ન દે.
એ માં વિનાની સોડી છે ને એટલે તને એમે કીધું, નકર તારું ખોબું બોલાવા એમે રાજી નથી.
એ માં વિનાની સોડી હોય તો લઈ જાવ ને મારી માયું તમારા ઘીરે. આયા મને હું શિખામણ દેવા આવી ગયું છો? કામ કરો તમારા બેયનું.
એ મારી માં રાખવું તો રાખ, નકર કાંઈ નહીં. એ હારા હાટે કઈ તા તો કે તારા ભેગી લઈ જા.
એ તમે બે છે ને જે રસ્તે જાત્યું ને વેચ્યું થઈ જાવ, સમજી ગયું? મને સલાહ નહીં દેવાની તમારે, સમજ્યું?
એ આમ તો જો, આમ તો જો, કેવું તરબૂચ જેવું મોઢું કરે રેખલી, આને કાંઈ છે શરમ?
શરમ વિનાની છે ને એટલે તો બિચારી છોડીને હેરાન કરે છે. આ તો મારા જેવી હોય ને દેરાણી જેઠાણી તો પેલા તારો ખાખરો કાઢ નાખું હું.
અરરર, આમ તો જો કેટલું બધું પેટમાં બરે છે. એ મારી માયું તો તમે હાસો ને, એ તમે ટપાકા ટીપીને દ્યો એટલે ઉપાધિ નહીં મારે, સમજી?
એ મરીશ ને તો નરકમાં જગ્યા નહીં મળે. એ જીવડા કલકલ છે.
<laughs> એ મારી માં નરકમાં જાવું છે કોને? આયા તો સરગમાં જાવું છે, સરગમાં. <laughs>
હાલ હાલ, એ આ રહી ને એનો જીબડો એવો હે, તારું તો કાંઈ હાલવા જ નહીં દે.
એ હાલ આના સળાતારમાં હોબા બોલાયા હું.
તે મારી માયું જાવ ને તમે, હું શા તમારા હોબા બોલાવું છું?
એ દી બગાડ્યો દી તે તો અતારમાં, એ તને તો ઠપકો દેવાય ન કોઈ આવે.
એ દી તો તમે બે મારો બગાડ્યો, નો જોયું તે માટું. અને મારે કેવું આ હારું ભટકાઈ ગયું છે. આ મને હું ખબર કે આ કુબજાને આયા હાસવાની છે, નકર તો આયા હું આવે જ નહીં. આ નો જોયું તો આખા ગામનું મને સલાહ દેવા આવે. હવે આ હાંગીને ક્યારે ગુડા છે, કામ પડ્યા છે બધાય.
હંગવાનું તો મેં ખાલી બાનું કર્યું હતું, પણ હું મારા દુઃખની વાત કોને કરું? મારા નવા બા મને કેટલી મારે હે અને મારા પાસે બધુંય કામ કરાવે તોય મને ત્રણ ત્રણ દી લગી ખાવાનું નથી દેતા. જો આ વાત મારા બાપાને કરી તો એમનું ઘર તૂટી જશે. આ તો ભલે જે થવું હોય થઈ જાય, મારે સરપંચને કેવું છે.
મારા બેટે ભારે કરી. આ એક તો હુકાતું જાય હે અને બળે છે એવું. આ શું તું એલા માલકોર કરે? સા બનાવીને પીતો ને એકલો એકલો. મારો બેટો ક્યારે આવશે? એ હાલને ભગવાન, હાલને આ દાઢી પૂરી પાડીને પલાળેલું એ મુંડાય હવે.
સરપંચ, થોડી ભૂખ લાગી હતી ને તે હું શિરાવા બેસી ગયો અને થોડીક કીધું કાતર ગઈ નાખી, પછી તમારે દાઢી કરી.
એ કર વગદ્યા, મને ખબર હતી તું વગદુડો છો. એક કામ ઢંગથી નથી કરતો, એક કામ. એ તને મેં દાદા આયા રાખ્યો છે પગારદાર, અને તું કેવા લાડ કરે. અરે બટા કેમ રોવે મળે? હે
એ નાનજી દાદા, એ તમને ખબર છે
શું થયું પણ બટા, વાત તો કરમાં.
એ ઓલા મારા નવા બા નોયરા એ મને કેટલી મારે હે અને મને ત્રણ દી લગી ખાવાનું નથી દેતા.
હા, આ શું બટા તું વાત કરે? તારી આ નવી માં તને આટલી બધી હેરાન કરે હે તો આ તે અત્યાર દી સુધી અમને કીધું કેમ નહીં? હું ગામનો સરપંચ સૌ સરપંચ. આ તે મને વાત વહેલી કરી હોત ને તો એનો કાણ કસો કાઢ નાખે.
પણ નાનજી દાદા સરપંચ, મારા નવા ભાઈ મને એમ કીધું તું કે તું કોઈને કહીશ ને તો જીજેબી બોલાવીને મારીને ખાડો ગારીને ડાળ દઈશ.
એ બટા, એ તું તમતાર જરાય રોમાં, હું હમણે આવું છું. આ મારો માણા મારી હજામત પૂરી કરે ને એટલે તરત તમતાર તારા ઘરે આવું હું અને તારી નવી માની હું ખબર લઉં છું. એ ફડાકે હજામત કર, જા તમતાર તું ઘરે.
એ સરપંચ, એ આવા કામમાં દાઢી કરવા ઊભા ન રહેવાનું હોય, લાવો લુખી દઉં.
એટલે પણ આ પલાળેલ તો મુંડાએ ભારે કરી તે.
હવે આવા સરપંચ થોડી કાંઈ જેમ તેમ વાતો છે. હાલો પેલા અહીંયા નીંદ ઘીરે જવું પડે, કામ આવા ગામના હટ કરવા પડે. હાલો હું ફાયર્યું બાંધી લઉં.
એ બાંધી લે ફળિયું, તું નહીં રેવા દે મારું ફળિયું. અને મને તો એમ લાગે છે કે તું મારું ગળું દબાવીને સરપંચ પદ ન લઈ લે ને તો સારું. હવે તો હું તારેથી ત્રાહિમામ થઈ ગયો છું, પણ કરવું શું? એ તું વાલો એટલો છો ને તારા વગર મને હુરે નથી રહેતું.
હાલો આ કાંઈ મૂકવાય નથી રહેવું.
એ કાંઈ નહીં, હાલ તો.
હાલો આ બજાર ને જોઈ દે. હાલો
અલ્યા પણ હળવો રે ને, હળવો રે ને. એ તું સરપંચ નથી, સરપંચ હું છું. અહીંયા તને કોઈ નહીં ઓળખે. લાય ફળિયું બાંધીને કબા કૈબ કબા કૈબ જાલ દેડી. હાલો દાસ, હાલો દાસ.
એ આવા ઉતાવળ રાખવી જોઈએ, ત્યાં મોટા સરપંચ થઈ ગયા હોતે.
એ હાલ,
લઈ લો ગેડું.
કાંઈ કહેવાશે નહીં, તરત રહી જાય.
હે સુમલી, હે મગના, હે શા મરી જા, એ બહાર નીકળો તો હમ્મા કરી નાખવા. અને સોમલીના લબાસા ખટારો ભરી ઇન માન ઘેટ ઠોઈ કેવા. હે સરપંચ,
એ મૂંગો મેર મૂંગો, આટલું બધું બોલમાં મારે અમથું સુમલી અને એના બાપા હારે નાઈટમાં બાજવાનું થઈ ગયું તું. ઈ વાતનો લાવો લઈને તું મને સંપલ ખવડાવી છે એના આંગણે.
હું સરપંચ આવું છોડીને કંદળી હાલે, મને તો લોહીના છીટકા ભરે, મને એમ થાય બે સંપલ ઠોકું.
એ નો ઠોકાય, એ હળવો રે, તારા લોહી ઉપર કાબુ રાખ, ટાઢો પડ. એ
આ મરી દો.
આમ જો, આમ જો.
હું રાયડું નાખો હો, પણ કોકને હેઠે ખાવા તો દ્યો.
એ શું શું રાડ્યું નાખે? એ ઓલી છોડીને આટલું બધું કંદરાય, સરપંચ મોઢામાં છાંટો ને મરો ને.
એ તમે શું કામ ઓલી છોડીને કંદળો છો? તમને પહેલા જ દોષ્યું તું કે ભાઈ દીકરી છે તમારે મોયલા ઘરની, હવે એને તમે શું કામ એટલી બધી હેરાન કરો છો?
એ સરપંચ, એ તમે તમારા ઘરના સરપંચ છો, એ મારા ઘરના નહીં, અને આખા ગામના સરપંચ છો, અને તમારા ઘરના તાંબા કરો, એ મારા ઘરના તાંબા ન કરો તમે.
ઓહો હો હો, આનો પાવર તો જો, પાવર તો જો મારા માણા.
તમારું નહીં હાલે. સોમલી, ગામમાં રહેવાનું જ છે ને.
અરે અરે અરે, આમ તો જો, એ સગના, એ ઘીરે તો તારું કાંઈ નથી હાલતું, અને આ સરપંચનો માણા બનીને શું તું પાવર ઠોકાઈશ? એ આયા કાંઈ નહીં હાલે, અને સોડીનું એટલું બધું પેટમાં બળતું હોય ને તો તમારા ઘીરે ખોસી જાવ.
લે કે ખુશી જાવ.
એ કોઈ એવું બોલો માં તમે. એ હું મોટો સરપંચ છું ગામનો, કાંઈક મારી મર્યાદા તમે જાળવો, નકર હું કાલ સવારે આખી નાયત અહીંયા હું ખડકલો કરીશ.
બરોબર છે સરપંચ.
શું બરોબર? પૂંછડું તારી માનું બરોબર. જો શેર સાડીનો કેસ ઠોકો ને તો હલવાડી દઈશ બેયને.
અરે અરે, એ બોલવાની જરાય ભાન છે? મર્યાદા રાખો, મર્યાદા.
સુમી, એ હું કાંઈ ન કહેતો, એ તો આ સરપંચ કહેતા હતા.
<laughs> એ ગોલો થઈ જા, ગોલો છુમલીનો. પેલા મારો ગોલો હતો, હવે ઈનો થઈ જા. એ ગોલા, એ વાત કરતા તને શરમ નથી? અને આને તો જરાય નથી. જો છોડીને કાંઈ દુઃખ દીધું તો મારા જેવો કોઈ ભૂંડો નથી. હા,
એ સરપંચ, એ તમારે એટલું બધું ટાંભાટોનું કરવું હોય ને તો તમારા ઘીરે લઈ જાવ અને તમારી બાયડીને કીધો રોટલા ઢીબીન દે અને એને કરજો મોટી તમે, મારે નથી જોઈતી અહીંયા.
એ હાથ માળામાં સહી કરીને તમને અહીંયા ગુડ્યા છે ઘઘણું, ઈમણામ નથી લાયા, સમજી લીજો. પેલા કીધું તું તમારા બાપાને કે મોયલા ઘરની સોડી છે, એને તમારી સોડીએથી જરાય દુઃખ નહીં દેવાય, સમજ્યા કે નહીં?
એ મારા બા સરપંચ હારે વાત કરે હે ને ત્યાં ઘાંય ઘા હું ખાઈ લઉં સાનું માનું.
એ સરપંચ, જ્યારે મારો ધણીને ઘરઘવા આયો ત્યારે તમને બધાને પૂછીને આયો તો કે તમે બધા આ સોડીનો ટાંભો લઈને મારા ઘરે આયા છો?
એ હા, ઈ રૂપાળાને કીધું તું, કીધું કહી દેજે તારી વહુ આવીને આ તારા મોયલે ઘરની છોડીને નો હેરાન કરે.
એ સરપંચ, એ પડા પૂછ પડતી મૂકો ને અને હાલો જ પંચાયતે જવાનું. અને એ સમી, એ મગનભાઈ આવે ને તો એટલે મારા ઘરે સા પીવા કાઢજે હો. આપણે એવું હે ને રી નો સડાવવાની હોય. સરપંચ હાલો.
એ હા, તમ તારે જા તું, અને હું ત્યાં કાઢી ચા પીવા. અને ટાભા ટુણા તો ઈ સોડીના લઈને મારા ઘીરે એકેય આવતા જ નહીં, કેમ કે મારે શું કરવું ને ઈ સોડીનું મને ખબર છે. હું એની નવી માં છું, તમે એકેય એના બાપા નથી. હા,
ઓહો હો, આ બહેનું શું કરવું હવે? આ કોઈ વાતે શિફ્ટીમાં આવતી નથી, પણ આનો તો કુદરત તને પગ છે ભાઈ. હાલ આપણે નહીં પગીને.
એ કુદરતય નવરો નથી તે ખોટા પાસે જાય.
હા હાલ.
જાવ જાવ.
એ સુમી, મારી રી નો રાખતી. તાર બાપા સરપંચે મને કીધું તું કે સગના તું થોડુંક બોલજે, એટલે બોલ્યો. આપણે મન દુઃખ નો લગાડવું હો.
કા મારા રોયા, મારી બોન આરે તને લગન કરવા છે એટલે મીઠુડો થાસ નહીં તું, મને બધી ખબર છે તારી મીઠુડા.
સુમી, મગનને ચા પીવા કાઢજે હો.
એ હા જા. આમ તો જો મારો બેટો સરપંચનો માણા અને મારી પાસે લગન કરવા હાથ થઈને કેવો ગોલો થાય. મારી બોન બહુ ગમતી લાગે છે. આ મારી માં, આ મારી સોડી રહીને ઈને ટાભા પોસાવે. આ આખા ગામમાં મને વગવી નાખી, આ મારું નાક કપી નાખ્યું નાક. આ મારી માં જઈશા કાક ને કાક ઘરમાં ટોસતી છે ખાવાનું. આ હવે એનો વારો સડાવી દેવો છે. મારું ઘર તૂટે ને તો ભલે તૂટી જાય, પણ એને તો ઘર બારી કાઢવી પડશે, નકર આ હે ને મને જીવવા નહીં દે હાખે. અરે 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 અરે, આમ તો જો મારી માને ખાવા સિવાય કાંઈ કામ ધંધો નથી. એ આ મારા હાટું રાંધીને મૂક્યું છે, તારા હાટું નથી રાંધીને મૂક્યું. તા તો મારી માં ગરસવા બેહી જાય અને મારી માં ભૂતના પેટની તે ગામમાં જાય, આખા ગામને હાંધા ભરાયા. હે હું હાંધા ભરાયા? ઓલો સરપંચ આયો તો એ મારી પાસે ગોલુડો થાતો તો તાને ના પાડી છે બહાર જવાની, તોય હું કામ બહાર જઈએ? હું કામ બહાર જઈએ?
એમ બે બા કોઈને નથી કાંઈ કીધું.
ઓહો, જાણે કે હાવ ભોરી હોય તું તો અસલ મજાની ભોરી લાગે છે નહીં? એ ભૂતના પેટની તારી માને તો ભરકી જાય, જન્મતા તારી માને મારી નાખી અને હવે મને મારવા ગુનાઈ છો. અત્યારે ને અત્યારે મારા ઘર બહાર નીકળી જાય, નકર મારા જેવું કોઈ ભૂંડું નથી.
એ બા, એ તમે મને ઘર બહાર કાઢશો તો હું ક્યાં જઈશ?
એ તું છે ને કૂવો હોય ને કૂવામાં પડી જાજે, પણ મને છુટકારો દે. એ મારું છે ને ગામમાં નાક નથી રહેવા દીધું, અને તું રહીશ ને તો લાગે છે મને મારી નાખીશ. એના કરતા તો તું જ વઈ જા ઘર બારી. ભૂતના પેટની આવતી ને મારા ઘરે કોઈ દિન. હવે મારે આ સોડીનું હું કરું હવે? ઘરમાંથી જો ખોખું અને ઘરથી મારું સોખું. હવે તો હેન મજાની નિરાત અને લાય હવે અસલ મજાનું ફરીને ખાઈ લઉં. આ સરપંચે તો મહાણિયાએ મને ખાવા ન દીધું, હવે હું નિરાંતે ખાઈ લઉં. આહાહાહાહા. મસ્ત મજાનું ખાવાનું, ભારી મજા આવશે.
એ બાપા, એ આમાં મારે ટાયર નાખવું એ મને નાખી દો ને.
પણ ટાયર અત્યારે પૈસા જ નથી મારે, શીનું ટાયર તને નાખી દેવું?
2 મહિનેથી કહું, કોઈ ટાયર નો નાખી દીધું.
પણ ત્યાંથી પૈસા તો મારી પાસે આવવા દો ને, તારે ઘડીકમાં એવું બગાડીને બેસી જવું છે.
એ સોડી, એ રોતી રોતી કેમ જા?
એટલે હું થોડીક રોવું હું?
એ રોતી જાસ તો ખોટું બોલે.
એ હું નથી રોતી.
એ સોડી ઊભી રે, એ તારી માં નવી હેરાન કરતી હોય ને તો કીજી અમને, એ અમે આવશું તમ તારે.
એ ના, મને કોઈ હેરાન નથી કરતું. મારા નવા બા તો બહુ જ હારા હે, મને બહુ હાચવે.
થોડી કેવું ખોટું બોલે, કેટલી હેરાન કરે છે. તો એમ કે છે કે મારા બા મને એવા હાથ લે બોલ.
એ બાપુ, એ કાંઈ હેરાન નહીં કરતી હોય, નકર તો આપણે ને સોડી કે નહીં.
એ હા હા ટપુ દાદા, એ મગન મામા હાસુ કે હે, મને તો મારા નવા બા બહુ જ હાચવે હે.
એ હાલો હાલો બાપુ.
એ હાલો હાલો.
મારે તો હવે આમ તો કુવામાં પડીને મરી જવું હે. મારે મારા નવા બાને નથી વગાવવા. એ બા, એ તમે મરી જાઓ ને હું હોકી તમારી પાસે આવું.
અય છોડી, ઊભી રે તો, અહીંયા આવ તો. કા શું થયું અને તું કેમ રોતી રોતી જાસ?
એ રાધા માસી, એ મેં ગામમાં કોઈને નથી કીધું, પણ હું તમને કહું છું, એ હું છે ને કુવામાં પડીને મરી જવા જાઉં છું.
હે, શું કીધું? તું કુવામાં પડીને મરી જવા જાસ?
એ હા રાધા માસી, એ મારે કુવામાં પડીને મરી જ જવું એ, મારે જીવવું જ નથી.
પણ બટા, હું વાત કરીશ તું, એ તારી ઉંમર તો હજી રમવાની ને ખેલવાની છે અને તું એમ કહેશ કે મારે મરી જવું છે. આવું તે વળી તારે હું દુઃખ પડ્યું તે તું મરવાનું કેસ?
એ રાધા માસી, એક વાત કહું, મારા નવા બારાની મને રોજ મારે એ, અને મને ખાવાનું નથી દેતા અને મારા પાસે બધુંય કામ કરાવે, અને આજ તો મને ઘર બહાર કાઢ મૂકી. હવે આ દુનિયામાં હું ક્યાં જઉં આવડી ઉંમરે?
બટા, એ બધી વાત તારી સાચી છે, પણ કે છે ને કે દુનિયામાં કોઈ ન હોય ને એનો ભગવાન છે. અને બટા, આવડી ઉંમરે તારે મરવાનું ન વિચારાય. એક કામ કર, તું પાછી ઘરે વઈ જા.
ના, હવે મારે ઘરે નથી જવું.
બટા, તું ઘરે જવાની ના પાડેસ અને તું કહેશે મારે મરી જવું છે, અને આ ઉંમરે હું તને મરવા તો ન જ દઉં. શું કરું? એક કામ કરું બટા, આમ જો, તું કહેશ ને આ દુનિયામાં મારું કોઈ નથી, તો આ દુનિયામાં તારી હું સૌ. તે મને માસી કીધી છે ને, તો આજથી હું તારી માસી નહીં પણ તારી માં છું. તું મને માં કહેજે. આમ જો, હું તને છે ને મારા જીવથી પણ વધારે હાંસીશ અને છે ને આખી જિંદગી તને ભણાવી ગણાવી મોટી કરીશ, અને એક દીના સમયે તારી માને પણ ખબર પડે કે આ મારી દીકરીને મેં ઘર બહાર કાઢીને બહુ મોટી ભૂલ કરી. અને બટા, આજથી છે ને મારી આખી દુનિયા જ તું છો. અને જે મારા હું પ્રેમ કરું છે ને એને હું ફોન કરીને કહી દઈશ કે જો એને તું પોહાને તો જ હું એની હારે લગ્ન કરીશ. અને આમ જો, નકર મારે કોઈ હારે લગ્ન નથી કરવાના અને કંઈ નથી કરવું. બસ તું મારી છોડીને હું તારી માં.
એ રાધા માસી, જો તમારા જેવા આખી દુનિયામાં બધા વિચારતા હોય ને તો અમારા જેવા અનાથ કોઈ દી મરવાનું ન વિચારે.
અરે બટા, તું હવે છે ને તને અનાથ નો કે, તારી માં હું બેઠી છું ને, તું અનાથ નથી. હું તારી માં છું અને તું મારી દીકરી છો.